સુઈગામ તાલુકાના દુધવા ગામ એક પરિવાર ઉપર જીવલેણ હુમલો સામાજિક વિષયને લઈને પરિવાર ઉપર 40 થી 50 લોકો દ્વારા જીવલેણ હુમલો કરી માર માર્યો હુમલો કરનાર બાવ તાલુકાના તિથી ગામનો લાખાજી મસાજી ઠાકોર જે 4 થી 5 ગાડીમાં 40 થી 50 લોકો લઈને આવેલ જેમાં સુઈગામ તાલુકા દુધવા ગામનો ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ તથા ઠાકોર રણછોડભાઈ દયારામભાઈ તેમ તેમના પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો જેમાં ઈશ્વરભાઈની 17 વર્ષની દીકરીને માર મારી કપડા ફડાવ્યા તેમાં છોકરીને ઉપાડી જવાની કોશિશ કરી પણ છોકરી પોતાનો જીવ બચાવી बाजूમાં પડોશીના ઘરે ભાગી ગયેલ તેમજ ઈશ્વરભાઈને ધોકા તેમજ ગડદાપાટુ વડે ઢોર માર મારેલ તેમજ રણછોડભાઈને પણ ધોકા અને ગડદાપાટુ વડે માર મારેલ તેમજ ઘણા તમામ સભ્યોને ગડદાપાટુ અને ધોકા વડે ઢોર માર મારેલ જેમાં તત્કાલીન એકસો બાર પીસીઆર વાનને કોલ કરતા એકસો બાર વાન તાત્કાલિક દોડી આવી મામલો થાળે પાડ્યો હતો જોકે ચાલીસ થી પચાસ લોકો ઉપર હુમલો કરનાર વ્યક્તિએ આ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જેને લઈ પરિવારના સભ્યોએ સુઈગામ પોલીસનો સહારો લીધો હતો જો કે પરિવારને નાની મોટી ઈજાઓ થતાં એકસો આઠ મારફતે સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ઈશ્વરભાઈ ની દીકરીને પગમાં ફ્રેક્ચર થયું હોવાથી આગળ રિફેર કરવામાં આવી હતી જોકે આ બાબતે સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ છે હુમલાનું મૂળ કારણ ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ ગામ દુધવા તાલુકો સુઈગામ ઈશ્વરભાઈ દીકરો જેનું નામ સંજયભાઈ ઉમર વીસ વર્ષ જેને ધંધા અર્થે ગાંધીનગર મોકલવાનો હોય જેને લઈ ઈશ્વરભાઈ તેમજ તેમની પત્ની જોશનાબેન બંને મોટરસાઇકલને લઈ અને સંજયને ભાભોરથી ઇકો ગાડીમાં બેસાડેલ ત્યારબાદ બંને ઘરે આવેલ ત્યારબાદ માં સાંજે છોકરાનો ફોન આવેલ કે પપ્પા હું ગાંધીનગર પેથાપુર ચોકડી ઉતર્યો છું મને મારી માસીનો છોકરો મહેશ લેવા આવે છે ત્યારબાદ બીજા દિવસે ફોન કરતા ફોન સતત બંધ આવતા પરિવારને ગુમ થયા હોવાનું જાણવા મળેલ જેમાં એ જ દિવસે વાવ તાલુકાનું તીર્થ ગામના લાખાબાઈ મશાભાઈની દીકરી નામે ઉમિયાબેન જે પણ તીથ ગામ નજીક કોલેજ પાસેથી ગુમ થયેલ જેમાં દીકરીના પપ્પાના દુધવા ગામે લાખાભાઈના સાળી અલકાબેન પરણેર હોય અને સંબંધી હોય જેમાં અલકાબેનના જેઠ ઈશ્વરભાઈના છોકરા પર તીર્થ ગામના દીકરીના પપ્પા લખાજી લાખાજી મસાજી ઠાકોર જેની શંકા ઈશ્વરભાઈના દીકરા પર જયલ જેવા દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર દ્વારા દુધવા ગામના ઈશ્વરભાઈને ધમકી આપેલ કે તારો છોકરો મારી દીકરીને બગાડી ગયેલ જો તું ગુતિ નહીં આપે તો અમે તારી દીકરીને ઉપાડી જશું જોકે ઈશ્વરભાઈનો છોકરો ગુમ હોવાથી ઈશ્વરભાઈ શોધખોળ હાથ ધરી હતી જોકે શોધખોળ ચાલુ હતી છતાં તીર્થ ગામના લાખાભાઈ મસાભાઈ ઠાકોર પાંચ ગાડીઓ ભરી ચાલીસ થી પચાસ લોકો દારૂ પીધેલા માણસો ધોકા લાકડી છરીઓ લોખંડની ટોમી જેવા હથિયારો લઈને આવે છે અને અચાનક આ પરિવાર ઉપર હુમલો કરે છે પરિવારને ગંભીર રીતે મારી ધમકી આપે છે અમારી છોકરી અમને પાછી આપો નકે જાનથી મારી નાખીશું જોકે આ બાબતે તત્કાલીન એકસો બાર વાનને ફોન કરતા તત્કાલીન દોડી આવે છે ને મામલો થાળે પડે છે જોકે આ વિષય ઉપર સમાજના આગેવાનો ઘરે ઉપસ્થિત હોય છે છતાં તેમની હાજરીમાં હુમલો કરી માર મારે છે ત્યારબાદ આ પરિવાર એકસો આઠ દ્વારા સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લે છે અને પોલીસ સ્ટેશન ખાતે ગુનો થાય છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા